જન્માષ્ટમી રજામાં મિત્રો ફામે નીકળ્યા છીએ ગીરમાં જુનાગઢથી. વચ્ચે અમે છે ને આ માલણકા ગામ અને ડેમની વચ્ચે આ ગૌચરની વીડી છે માલણકા ગામની, અંદર ગાડી પણ વહી જાય છે થોડેક સુધી, અને ત્યાં ચક્કર મારવા જેવું છે, ફરવા જેવું છે વાતાવરણ. આ હામો દેખાય ઈ ને દૂર કનડો ડુંગર છે, એના વિશે આ ગોવાળોને મેં પૂછ્યું. માલણકાના ગોવાળો છે અહીંયા, એ ખાડું લઈને ભેંસો લઈને ચરાવે છે. આ વાતાવરણ છે ને અદ્ભુત છે, એટમોસ્ફિયર મજા એવું છે. અહીં વચ્ચે રોકાવા જેવું. જુનાગઢથી સાસણ બાજુ જતા હોઈએ ત્યારે માલણકા અને ડેમ, માલણકાનો ડેમ એની વચ્ચે આવે છે. શ્રાવણ મહિનાનું આકાશ એટલે ઘટાટોપ વાદળો હોય ઉપર, અને આ એક એટમોસ્ફિયર એટલું અદ્ભુત હોય ને, આમાં ખરેખર આકાશ નીચે ધરતીના પટ ઉપર આમ ફરવા નીકળવું જ જોઈએ. પાછા રસ્તે પડ્યા છીએ. સાસણનો ગેટ છે આ, અહીંથી ગીરમાં પ્રવેશ થાય છે. અમે વચ્ચે તાલાળા કિશોર ડોબરિયા, મારો મિત્ર, બિલ્ડર મિત્ર, એમને ત્યાં પણ કલાક બેસતા ગયા. આ કિશોરે ચણ વાવેલું છે ને ઘેંસરો કે જૂટ પણ કહેવામાં આવે છે, લીલું ખાતર. થોડુંક મોટું થાય ને પછી એને પાડી દેવાનું, પણ સરસ લાગે છે. એવો પવન આવે છે એટલે એટલું ઝૂમે છે ને એટલું સરસ કૂણું ઘાસ છે આ. કેવું ચણ સરસ લહેરાય છે. આ નાઇટ્રોજન આપે જબરજસ્ત રીતે.
ચાર દિવસ વયા ગયા છે મારા, હવે ચાર દિવસ છે વાડીએ રહેવાના. તમે આવજો બધાય.
અમે વા રાજકોટ ને ગયા હતા ને, નકર તો અમે વહેલા આવવાના હતા. ચાર દિવસ મોડું થઈ ગયું.
કેટલું રોકાણ? ત્રણ ચાર કલાક.
વારની ખબર નથી પણ સોળ તારીખ.
કિશોરનું લોકેશન એમ છે, જો આ બધા આમાં ફાર્મ છે બધા ગીર તાલાળા.
હા, શનિવારે.
વૃંદાવન જેવું છે ને આપણું ગીર, જુઓ હે, બે બાજુ બગીચા. મિત્રો, જન્માષ્ટમીની રજામાં આવ્યા છીએ, ગીરમાં ફામે જઈએ છીએ. ફામે આવીએ એટલે એવી મજા આવે, એવો આનંદ આવે, શાંતિ હોય, એકદમ શાંતિ, નીરવ શાંતિ, અલૌકિક દુનિયા હોય આ.
આમાં મકાઈ વાવવાની હતી, હજી વાવી નથી.
અહીંયા કઈક ઉગ્યું છે પણ આને પાણી નથી ઘટતું કરે.
પાણી ઘટે છે, પાણી ઘટે છે. ગુવાર છે ને, ગુવાર હે હમ એટલે
ટાસોળ છે ને, હા. કાળી જમીન બહુ ઊંડી ગઈ છે. કેળું.
કેળું તો થઈ સરસ કેળું ને બોલ્યું. હાલો ઉકાભાઈ, ઉકાભાઈ જો નીંદે, જો ઉકાભાઈ આવે.
કઈ નહીં, મને ખબર નહીં.
હા
આગળ જ વિઠ્ઠલ થઈ ગયો.
હા, એ મને મેં ફોન કર્યો એમને. હું આ ધોવાઈ ગયું બધું ઠેક.
હા, એ તો ધોઈ નાખ્યું બધું.
ઓલામાં હું ગયો તો એમાં કાંઈ બહુ જમાવટ નથી, કાંઈ
એ તો ખાઈ ગયું બધી જીવાત.
જીવાત ખાઈ ગઈ. એ કાળી જમીન નથી ને એટલે તો ટાસોડામાં કાંઈ ન થયું, પાણી બહુ જોઈએ ને. અહીંયા અહીંયા ચોખ્ખું થયું ને અહીંયા, એવું બધે થોડુંક ચોખ્ખું થવું જોઈએ, સમજાણું?
હમ.
ઠૂઠા જો આવડા રહી, આ આ આ દેખાય ને, આ કાપી નાખવાનું રહે, ઓલું કાપી નાખવાનું રહે, ઘણા હજી કાપવાના બાકી રહી ગયા છે. હેઠેથી તો હાવ ખાલી થઈ જવું જોઈએ. જો ઓલું ઠૂઠું બરાબર કાપ્યું, આ ઠૂઠા હજી કાપી નાખવા પડશે તમારે, એ ન હાલે.
હાલો, કાપી નાખ્યું પાછા બીજું નવરામાં થઈ જાય ને.
હા,
આ બે ગાડા છે નીંદવાના.
પપૈયા સરસ રાખ્યા છે. હા, હું બેટા લેવા આવી?
એક વાર આવું છે ને મારા વાળ ઉપર કઈ.
કેવા જીવડા છે જો. ચોમાસાનું વાતાવરણ છે વાડીનું. શું છે બેટા? ટીટી ઘોડો. શું કહેવાય છે શું આને?
કેટલી ઘોડો.
તીતી ઘોડો. હા, એલા આ જીવડાને સીતો કર. તીતી ઘોડો એમ છે હો જીવનું. ચોમાસામાં બહુ આવે જીવડા. જુનાગઢથી નીકળ્યા, તાલાળા આવ્યા, તાલાળા કિશોરભાઈના ફામે ગયા અને પછી આજે અમારા ફામે આવ્યા છીએ. સરસ રાત્રિનો માહોલ છે અને વાડીએ ઘણા સમયથી આવ્યા નહોતા અને હાવ જ ઉકે છે અત્યારે. સરસ મજાનો આમ દિશામાં રાત્રિનો માહોલ છે. આ એટલા બધા ટીડડા ઉડે છે. આ જો રાતના સમયમાં વાડીનો આવો માહોલ હોય, અસંખ્ય ટીડા છે મોટા મોટા. લાઇટ બંધ કરવા જ આવ્યો એટલે હું રાત્રિના દસ થઈ ગયા છે, છોકરા સૂઈ ગયા છે અને મેં પણ પથારી અહીંયા બાયણે કરી. લાઇટ બંધ કરી દીધા પછી એ હુવાનો આનંદ અનેરો હોય છે. અહીંયા એકદમ ઠંડો પવન, અહીંયા હુવાનો છું રાત્રે. સિંહના અને એવા સરસ મજાના અવાજો આવશે. આ અવાજ ઉકે.